હે ને કે માતાજી બધાને સુખી રાખે. Welcome back to નાના નાના વ્લોગ, મોટું મોટું તમારા બધાનું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે અમે હે ને જાડીઓને બધા રિક્ષા લઈને ભાગ્યા છીએ શૂટિંગમાં હો. એ સાસણમાં તમે જોઈજો, કેમ કે રિક્ષા લઈને ભાગ્યા અને જાડીઓ માંડ્યો વ્લોગ બનાવવાને, હું વ્લોગ બનાવવા માંડ્યા, બે જોતા રહેજો.
મજા તને બહુ મજા આવતી લાગે રોડ ઉપર, હે?
ઉતારતા જઈએ
ઉતારતા રહી. આ તો ચોખવટ પાડ.
વિડીયો તારો હતો આમ ચોખવટ પાડવાની શું હોય? જો આ રિક્ષાની મજા પાછી કેદી લેવું?
હા, ઉતારતા જઈએ. રિક્ષાની મજા આવે, આપણે કોઈ દી ન ફોર વ્હીલરમાં તો બધા રમતા, રિક્ષામાં ના.
હા,
ટૂંકમાં અમારી બાપ દાદાની જૂની જે રૂઢી હે ને એ અમારાથી મુકાતી નથી. અમારા બાપ દાદા રિક્ષાઓમાં મરી ગયા, અમે રિક્ષામાં જ મરી. માતાજી રિક્ષા કરે છે.
કહેવાય તો નહીં કે સગવડ નથી એટલી ફોર વ્હીલની.
એટલે પણ જ્યાં આવે ને હું મોબાઈલ કાઢીને ઊભી જામ હાલ નહીં.
હા જા જા કે તો મને હામો કે.
હા, લે વીડિયો ચાલુ છે.
હમ
હાલે લે, રેવા દે, નહીં દેખાય ફેસ લાઈટ કે. હા,
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ ડાયમંડ રિસોર્ટમાં. આવો મિત્રો, જે જોરદાર રિસોર્ટ છે, એમાં કંઈ ઘટે જ નહીં, એક નંબર. અને પહોંચી ગયા અમારી રિક્ષા લઈને અને અમે ભાગી ગયા અંદર સીધા. હાલો, અને લોકેશન એ પણ વાતાવરણ કંઈ ઘટે એમ હતું ઓ ભાઈ, એક નંબર રૂમ ને અહીંનું લોકેશન ને આ હા હા નકરી મોજે જ આવે ભાઈ. જો તમને ઈચ્છા થાય ને એક વખત તો પહોંચી જાજો તમે સાસણા ડાયમંડ રિસોર્ટમાં, જ્યાં તમને મોજે મોજ ને દરિયે દરિયા જાય છે ઓ ભાઈ. અને જાડીઓ અમારું સ્વાગત કરતો હતો દરવાજો ખોલીને. <laughs> જાડીઓ તો જાડીઓ જ છે ને ભાઈ. અને રૂમે પણ જોરદાર હતા આવો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં એવા રૂમ હતા, એસીવાળા અને પ્રાઇવેટ ફ્રીજ ને તમને બધું, એમાં કાંઈ ઘટે જ નહીં. એમાં મોજે મોજ ને દરિયે દરિયે. જોકે અહીં તો મોજે જ હોય રિસોર્ટમાં તો તમે આવો એટલે, પણ આ ડાયમંડ રિસોર્ટ જે અમે ગયા હતા ને ભાઈ, ત્યાં તો ભાઈ રૂમ ને બધું ટૂંકમાં ફેસિલિટી ને અમને જે આમ મોજે મોજ ને દરિયે દરિયે છૂટી ગયા હતા ભાઈ. એવો રૂમ આપ્યો હતો અમને, એક નંબર, કાંઈ ઘટે નહીં. અને બાથરૂમ બાથરૂમ ને એ પણ જોરદાર હતા હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. પછી મેં ભાઈ ક્રિકેટ રમવા. ચાલો હાલો, અહીંયા ચાલુ કર્યું ક્રિકેટ.
ક્રિકેટ ક્રિકેટ.
ક્રિકેટે ચાલુ કરી દીધું અમે અહીંયા આવીને. જાડિયા નાખ્યું ફિલ્ડિંગમાં. ઘરની મજા જ આવે અહીંયા પણ હાવ.
અરે મોજના થોડા છૂટા.
જો આ જાડિયાને મોકલો ફીડવા હોવા. હમ મોજના દોરા છૂટે.
હાથમાંથી ગયો.
ક્રિકેટે ચાલુ કરી દીધું અહીંયા. મને રાખ્યો વિકેટ કીપર.
પછી મિત્રો મસ્ત મજાનું જમીન અમે નીકળી ગયા જંગલમાં. જંગલમાં અમને પહેલાં તો ભાઈ બતાવ્યા હરણ. જો તમને આ દેખાય ને સામે એ મિત્રો હરણ છે હો. જોરદાર હરણ જોયા અને હરણ જોયા પછી અમે જોયું મગરું. જ્યાં તળાવ હતું આગળ, જ્યાં નહીં નહીં તો મિત્રો દોઢસો બસો મગરું હતી. જ્યાં તમને દેખાય ને એ મગરું હતું. પછી પાછા અમે આવી ગયા રૂમે અને સવારના પોરમાં નીકળી ગયા નાવા હો ભાઈ અમે સ્વિમિંગ પુલમાં. પછી નાવું તો પડે ને ભાઈ, એને પછી મોજ કરી ભાઈ નાવાની અમે હરખા એને તારે ડૂબા ડૂબા કરતા હતા બે માણસ, જોઈ લ્યો. બાકી નાયા સ્વિમિંગ પુલમાં આવો ભાઈ હરખા એને તારે. કેટલા દી થયા નાયા નહોતા ને, એટલે આયા નાહી લીધું ને પછી બેસી ગયા અમે બપોરે બપોરા કરવા.
વાવ વાવ, બપોરે ભરેલો ભીંડો નો ભાઈ, કાંઈ ઘટે નહીં પંજાબી. બાકી નોખું નોખું અહીંયા ખાવા મળે હો ભાઈ, ડાયમંડ રિસોર્ટમાં કાંઈ ઘટે જ નહીં. Super super.
તો ફાઇનલ મિત્રો અમારું શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું હોય ને હવે અમે કવટ ભેગી ના થઈ જાય તો સારી વાત છે, કેમ કે કાલના આઈને હીએ આ જાજો જાવો નામ નથી લેતો એને મજા જ આવી ગઈ અહીંયા. કાં જાડિયા?
કાંઈ નો ઘટે હો ભાઈ.
હમ આ ભાઈ અમને પ્રેમ જ એવો આપ્યો ને હાંચવા ને એવા કે વાત પૂછ્યોમાં તમે હાવ આમ મજા આવી ગયો ભાઈ, જોરદાર. તો હવે અમે જઈએ ઘેરે હો ભાઈ. હવે જવું ને એલી?
હવે તો જવું જોઈએ ને. રોકાઈ જવું હોય તમ કરવા, હાય તમ કરવા રોકાઈ જઈએ.
જવું હે? આને રોકાઈ છે ને, તૂટો તૂટો રોકાઈ છે ને જાડિયા, અને રોકાવું હજી એ વાટે હજી.
એને કાંઈ છે નાડીને કમાવું આપણે, ઘાવું આપણે, એને ખાલી ઓર્ડર મારવો.
હા હમ હમ ઓર્ડર મારવાનો ખાલી એને.
અરે એક અહીંયા પછી અમારે ભાઈ ગીતામાં જ અહીંયા બાપા આમાં.
ને ગીતામાં ક્યાં ને ખાલી થાય
હજુ દુકાનમાં જવું ખબર છે ને?
હા હા, સારું હાલો તો ભાગીએ કેવો હવે. અમારી જોંગાને કાઢીએ બારોબાર હવે.
ઢુંગો.
કાંઈ જડે જોંગાને બારોબાર મારા વાલા હવે એટલે ભાગીએ હવે. તો અમે આ લઈને આવ્યા હતા ને હાથ લઈને જવાના છીએ. હમ સારું હાલો ખડકાવ બધા આમાં.